ચરે ચરે વસ્તીઓના કોમ તો નેચર વસ્તી ના નજરે. વસ્તીઓના નજરે ઊંધો થઈને જ હેડવાનું, તાના નજરે ચરે, નકર વસ્તીઓના નજરે નહીં ચરવું. આ રસ્તામાં રસ્તામાં કોણ મેલી નાખ્યું લ્યા? ઓન પાડવા પડશે હો, રસ્તામાં રસ્તા મેલી મેલી વાટી થઈ જાય તે.
આ છોકરો છે, કોકને કહેવાનું શીખવાનું છે તે કહેવું માનતો નહીં, દોઢું ને દોઢું જાય છે ને એનું કીધેલું જ કરે છે, એનું મનનું સારું જ કરે, પણ આમાં કરવાનું છે ને કોક તો કરવું પડશે. હવે અમારું કોક એને સરાયેલો છે જબરજસ્ત વાનો. અને આમાં તો કોક એક્શનથી શીખ્યો અને કોક દોઢું તો હવે મારી વાત તો મગજમાં લેતો નહીં, અને પાછું એક્શનથી પાછો ઓમ ઓમ આ સીધું જાય, અને હવે તો ઓમ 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 શીખ્યો છે. આમાં અમારે હોટો મેલો બે છે હતા, પણ ઓમ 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 હેડે છે. અરે શું કરવાનું છે એને હાલા કોઈ ખબર પડતી નહીં.
ઊંધું હેડવાનું શીખવાનું જબરજસ્ત દોયરો કર્યો હોય કાતો હોય એના બાપ દીકરો બે ભરતા. એને હું એ શીખવાનું ને હવે કાં હું મારા મગજને કતી નહીં ઊંધું મૂકું તું ઊંધું હેડ છે તો હારું કોક ને કીધું લે, કીધું તારો બાપો તાના મન છે કે ઊંધું હેડ વસ્તીઓમાં છે કે આ તો ઊંધું હેડવાનું કર્યું.
જોતો જોતો આવ્યો, પણ ઓમનો ચંપલ હા, પણ ઓમનો જવાનો ચંપલ નથી. આનું શું કારણ છે? આનો ચંપલ ડિઝાઇન તો પેલા કમાના ભાઈની ડિઝાઇન હોય ને એવું મને તો લાગ્યું. હારું સર તો એ કમાના હારું પૂછવું તો પડશે મારે કદાચ.
બોલો ભાઈ. ભગા.
કમાભાઈ, કેવું ચાલે?
હા બોલો.
સારું હે?
આ લોસ્યો બધી.
હારું આમથી જોતો જોતો આવ્યો એ હારું ઓમનો ચંપલ અને ઓમનો જવાનો ચંપલ નહીં.
એ એ તમને ખબર નહીં એ.
હા.
અમારે એક જણ એવો પાચ્યો, ઘણા પોપા પાડ્યા પણ એ કટ્યો ભૂલતો જ નહીં.
ત્યારે ચંપલ ચમ ઓમનો જ છે, ઓમનો જવાનો ચંપલ નહીં.
એ તો હેડવાનું જ ઊંધું શીખ્યો છે રે.
એવું છે?
તારે અરે તમે બતાવું, અને હું તો કેટલા વખત કઈ કઈ થાશ્યો પણ મારી વાત તો મગજમાં લેતો જ.
ના હોય એવું.
જમ હેડ એમ હેડ, અને કોઈક સાધન બાધન આવશે તો ભીટકાઈ નહીં પડે. અને એ તો પડશે તો પડશે, પણ દવા દારૂ મારે કરવાની.
એટલે એનો પગ આમ ઊંધા હે કે એનો ભોડું ઊંધું હે?
એટલે આખો ઊંધો હ.
કેવી રીતે આખું ઊંધું?
એટલે આખો ઊંધો હ. તમને લાગે
એટલે પગ ઓમ હે કે પગ ઓમ હે કે ભોડું ઓમ હે?
સ તો કમ્પ્લીટ, પણ એટલે ઓમ આપણે સીધા નહીં છે ઓ ઓ ઓ ઓ શીખર સોતી હેડવાની સ્ટાઇલ લાવ્યો છે રે.
હા. અલ્યા ભાઈ કમાભાઈ, જોજો એના પાછળ ભોડામાં બે ઓછો ના હોય પાછી.
આમાં શું ખબર પડે?
હા?
આ તો ખભો ઓછો આલી તો કોઈ ઘોડા પર ઓછો આલી છે.
એવું છે?
તારે
યાર જોવું તો પડશે, જોયા કર મેન ના હોય યાર.
કોક મને જ યાર હું જ ગૂંચવાઈ ગયો કે આ વસ્તી કોક વાતો કરશે.
હા.
પણ શીખર સોતી આવું ઓમ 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 આવું શીખ્યો.
ઊંધા પગે હેડે છે, કોઈ વળગણતું નહીં, કોઈ ભૂત ભૂત તો ઊભું નહીં થયું. શું છે ખા? મને થોડો પાછો આવવા દે. અરે આ તો પેલા કમલાનો ભાઈ છે. અરે એ કેમ ઊંધા પગે હેડે છે?
હું તો ઊંધા પગે જ હેડું ને, હું તો આ સીધો હેડું.
અરે ભગવાનને રૂપારું શરીર આડ્યું છે, પગ હારા આડ્યા છે, ઊંધો હેડે, તને શરમ નહીં આવતા? પગે હેડે હલે.
મને એક મોટો બુજુર્ગ ભાઈ મળે તો કે મારો ભાઈ હે ને મોટો કમો, એનો મારું વાપરતો નહીં, બરોબર?
હા. હા. હા.
તે મોટા ભાઈને પેલા બુજુર્ગ તમારા જેવા માણસ મળ્યા હતા મને, તે કે તું ઊંધા પગે હેડે ને ઊંધો તો જ એ તારું મન છે.
હા.
એમાં હું ઊંધો હેડું.
અરે આ ડોબા, ઊંધા પગે હેડવાનું ના શું કીધું? એ તો એ તો ઊંધા પગે હેડવાનું એટલે ઊંધો એટલે કોમ બીજો ઊંધો કરવાનો.
તાર શું કીધું? ના, મને તો ઊંધો હેડે, આ ઊંધો હેડવાનું કીધું, હું તો હેડું ઊંધો.
અરે આ ઊંધું હેડવાનું એ ના કહેવાય, એ તો કોમ અવળો કરે ને એ જે ઊંધું હેડે તો આને મોને. આ તો તારા તો ક્યાં ભાઈ નાખશે એ રોય.
હો કે ભાઈ નાખતો.